ગુજરાતના મંદિરોમાં રંગે ચંગે હોળી પર્વની ઉજવણી કરાશે. દ્વારકા, શામળાજી અને ડાકોરમાં ફાગણ સુદ પૂનમે ભક્તો માટે દર્શનનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે.
તારીખ 14 માર્ચે ફાગણ સુદ પૂનમના દિવસે ગુજરાતના મુખ્ય મંદિરોમાં રંગે ચંગે હોળી પર્વની ઉજવણી થશે. આ દિવસે દ્વારકા, શામળાજી અને ડાકોરના મંદિરમાં દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. દ્વારકાધીશ જગત મંદિરમાં ડોલોત્સવ સુધી ઠાકોરજીને સવારે શૃંગાર આરતી તેમજ સાંજે સંધ્યા આરતી દરમિયાન સફેદ વસ્ત્રો સાથેનો અલૌકિક શૃંગાર કરવામાં આવશે. આ વખતે યાત્રાધામ શામળાજી મંદિર ટ્રસ્ટ દ્વારા હોળી પ્રાગટ્યોત્સવ ફાગણ સુદ ચૌદશને 13 તારીખને ગુરુવારના રોજ કરવામાં આવશે. પરંપરાગત મંદિર પરિસરમાં સાંજે 6:30 વાગ્યા પછી મંદિરના ચોકમાં હોળી પ્રગટાવવામાં આવશે. ડાકોર મંદિરમાં અનોખી રોશનીનો ઝગમગાટ કરાયો છે. રણછોડજી મંદિરમાં 50થી વધુ સાર્ફી લાઇટો અને 200થી વધુ પાલ્ક લાઇટોથી રોશની કરવામાં આવી છે. આ સાથે અન્ય લાઇટો પણ લગાવવામાં આવી છે. પૂનમ અને હોળીના દિવસે ભક્તો રાજાધિરાજના દરબારમાં પહોંચી ધન્યતા અનુભવશે.